નાખીએ છીએ. હવે જે આ લખેલું છે તેને આપણે થોડી વાર માટે સુકાવા દઈશું અને પછી તેની ઉપર આપણે જે હવે લખેલું છે એ આપણે લાલાશ પડતું દેખાઈ આવે છે, જે મેં લખેલું છે અત્યારે. હવે આ કઈ રીતે થયું? આ કોઈ જાદુ નથી, આ એક પ્રકારનું સાયન્સ છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બનાવશું વિજ્ઞાનની મદદથી ડ્રોઈંગ. એના માટે આપણે લીધેલું છે ખાવાનો સોડા, જે આપણા ઘરમાં હોય છે. એનું આપણે પહેલાં સોલ્યુશન બનાવીશું. ખાવાનો સોડા અથવા તો તમે સાબુનું દ્રાવણ પણ લઈ શકો છો, બેઝિક હોય. હવે એને આપણે પાણીમાં છે એનું દ્રાવણ બનાવી લઈશું, તેને ઓગાળી લઈશું. ત્યારબાદ આપણે હવે એક જે વસ્તુ લેવાની છે એ છે હળદર. હળદર છે એ આપણે એને પણ પાણીમાં છે દ્રાવણ બનાવી લઈશું. ત્યારબાદ આપણે જે બેઝિક દ્રાવણ લીધેલું છે ખાવાનો સોડા, તેની મદદથી આપણે કાંઈક લખીશું અથવા ડ્રોઈંગ કરીશું. પરંતુ અત્યારે જો હું લખી રહ્યો છું તે દેખાતું નહીં હોય, પણ જ્યારે આપણે આ ખાવાનો સોડા એટલે કે બેઝિક દ્રાવણ છે, જેને આપણે ભજીયામાં ને બધામાં નાખીએ છીએ. હવે જે આ લખેલું છે તેને આપણે થોડી વાર માટે સુકાવા દઈશું અને પછી તેની ઉપર આપણે હવે હળદરની પાણીમાં બનાવેલી પેસ્ટ છે એ લગાવીશું અને આપણે જે હવે લખેલું છે એ આપણે લાલાશ પડતું દેખાઈ આવે છે, જે મેં લખેલું છે અત્યારે. હવે આ કઈ રીતે થયું? આ કોઈ જાદુ નથી, આ એક પ્રકારનું સાયન્સ છે જે હું તમારે આગળ હમણાં સમજાવું છું. પણ આજે આપણે છે એ દિવાળી છે, તો દિવાળીના દિવસે આપણે સાયન્સની મદદથી બધાને વિશ કરી દઈએ. તો બધાને દિવાળીના દિવસે જય દિવાળી.
જય દિવાળી.
જય દિવાળી.
આજે આપણે જે ડ્રોઈંગ કરી છે તે પ્રવૃત્તિ ધોરણ 10 વિજ્ઞાનના પાઠ્યપુસ્તકમાં ચેપ્ટર નંબર 2માં આપેલી છે. હવે આ કઈ રીતે થાય છે તે સમજીએ. તો આપણે જે લીધેલું હતું એમાં બે હતું. એક હતું આપણે ખાવાનો સોડા કે જે બેઝિક દ્રાવણ હોય છે, અને બીજું જે આપણે લીધું એ હળદરનો પેસ્ટ. હવે આ હળદર જે છે એ બેઝિક દ્રાવણ એટલે કે ખાવાનો સોડા સાથે જ્યારે રિએક્શન કરે એટલે કે પ્રક્રિયા કરે છે ત્યારે તે લાલાશ પડતા રંગમાં ફેરવાઈ જાય છે. જેથી આપણે જે ખાવાના સોડાથી લખેલું છે એટલે કે બેઝિક દ્રાવણથી જે લખેલું હતું તેની ઉપર હળદર એ એક કુદરતી સૂચક તરીકે વર્તે છે, જે લાલાશ પડતો રંગ આપે.